નમસ્કાર મિત્રો, HARDEV VALA official YouTube ચેનલની અંદર આપ સૌનું સ્વાગત કરું છું. ગુજરાતના ટાટ પાસ ઉમેદવારો છેલ્લા ઘણા સમયથી કાયમી શિક્ષકની ભરતીની રાહ જોઈને બેઠા હતા. એમાં ટેટ ટાટ પાસ ઉમેદવારો દ્વારા અનેક વખત સરકારને રજૂઆત કરી છે કે કાયમી શિક્ષકોની ભરતી કરો. ત્યારે સરકાર દ્વારા જાહેર કરાયેલ ભરતી મુજબ ઉચ્ચતર માધ્યમિકની જાહેરાત આજરોજ વર્તમાનપત્રની અંદર આવી ગઈ છે. ઘણા ઉમેદવારોએ સરકાર સમક્ષ ભરતી વધારાની પણ માંગ કરી હતી, પરંતુ હાલ જોતાં સરકારે ચારક હજાર જેટલી અંદાજે ભરતીની જાહેરાત કરી છે. એટલે હિન્દી માધ્યમ, ગુજરાતી માધ્યમ અને અંગ્રેજી માધ્યમ મળીને કુલ ચાર હજાર બાણું જેટલી જગ્યા ઉપર સરકારે આજરોજ જાહેરાત પ્રસિદ્ધ કરી છે. આગામી તારીખ દસ ઓક્ટોબરથી એકવીસ ઓક્ટોબર સુધી આ ભરતીના ફોર્મ ભરાવાના છે અને વિષયવાઇઝ જગ્યાઓ પણ ટૂંક સમયની અંદર, એટલે કે જ્યારથી ફોર્મ ભરાવાના થાય તે સમયગાળા ઉપર વિષયવાઇઝ જગ્યા આવવાની પૂર્ણ સંભાવના છે. ખૂબ ખૂબ અભિનંદન, આભાર.